મહાનગરપાલિકા કચેરીનું આજથી 4 વર્ષ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે તે વખતે કરોડોના ખર્ચે તૈયાર થયેલું કચેરીને રિનોવેશનની જરૂર પડી છે. તો Porbandar મહાનગરપાલિકાને હવે ફરી એક વખત 1 કરોડના ખર્ચે મહાનગરપાલિકા કચેરીમાં રિનોવેશનની કામગીરી થતા લોકોમાં આશ્ચર્ય જોવા મળી રહ્યો છે. વળી કચેરીમાં ત્રીજો માળ બનાવવા માટે મનપા દ્વારા સ્ટેબિલિટી રિપોર્ટ કરવામાં આવ્યો હતો, તે રિપોર્ટ પણ નેગેટિવ આવ્યો છે. આગામી સમયમાં નવી મનપા કચેરી પણ બનાવવાનું આયોજન હોવા છતાં આટલો ખર્ચ થઈ રહ્યો છે, જેને લઈ પ્રજામાં ભારે રોષ વ્યાપ્યો છે.
કચેરી લગભગ હાલની જે કલેક્ટર ઓફિસ છે એની આજુબાજુમાં બનાવવા માટેની જગ્યાની માગણી કરવામાં આવેલ છે. આ જે બિલ્ડિંગ છે, જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે બે માળ G+2 consider કરી અને એની સ્ટ્રક્ચરલ ડિઝાઇન કરવામાં આવેલી હતી. આ જે બાંધકામ છે એમાં ઉપર ત્રીજો માળ થઈ શકે કે કેમ તે બાબતે સ્ટ્રક્ચરલ એન્જિનિયરનો અભિપ્રાય માગવામાં આવેલો હતો અને એમનો અભિપ્રાય હતો કે આના પર ત્રીજો માળ થઈ શકે તેમ નથી. એના કારણે હાલ ત્રીજો માળ ત્યાં લેવામાં આવેલ નથી, પરંતુ હાલનું જે બિલ્ડિંગ છે એમાં સુધારા વધારા કરવામાં આવી રહેલ છે.
હું એટલું જ કહેવા માગું છું કે આ બિલ્ડિંગ બન્યું છે એને ખાલી 3 વર્ષ થયા અને આનું અત્યારે દેશી ભાષામાં કહીએ તો બિલ્ડિંગ માટેનું સર્ટિફિકેટ છે એ પણ નેગેટિવ આવેલું છે. આટલા રૂપિયા 1 કરોડના ખર્ચ અત્યારે કરે છે, તો હું એટલું કહેવા માગું છું કે જાહેર જનતા માટે આ પૈસાનો ખર્ચ થવો જોઈએ. આ પૈસા ખોટો વ્યય કરે છે.